હું આપની આગળ કરીશ, પણ મેં જે વખત 370 હટાડી એ વખતે એક અમારો ચારણી સાહિત્યનો હરિગીત છંદ, એમાં મેં મોદી સાહેબને લડાવતા મેં લખેલો અને મને ઓછો ગાયો એટલે બહુ યાદ ન હોય, એટલે ખાસ સંગીતમાં મને બધા શબ્દો ઉપર ધ્યાન દેજો. પછી મને જે કાંઈ વાત આવશે એ આપના આગળ લોક સાહિત્યની વાતો, દ્વારકાવાળો ફરમાઈશું જે હશે એ વાતો આપના આગળ કરીશ, પણ મને ગમતો આ છંદ સાંભળજો, કડિયું ઉપર ધ્યાન દેજો, શબ્દો ઉપર મજા આવશે. જ્યારે 370 હટાવી ત્યારે મેં લખેલો કે 72 વર્ષો બહુ ફાયદા ઘોર ખોદિયા ઘાટી રે. હા, ઈકો આપજો થોડું ગાવ ત્યારે. 72 વર્ષો બહુ ફાયદા ઘોર ખોદિયા ઘાટીએ, તે સિંહ જેવી ચપળતાથી આજ લીધા આટીએ. તે હિન્દ માતાની હકીકતમાં ઉતારી આરતી, મોદી તને મનવાર છે ભલકાર દેતી ભારતી. જય હો, જય હો. હવે હા હા હા, જય હો. 72 વર્ષો બહુ ફાવ્યા ઘોર ખોદિયા ઘાટીએ, તે સિંહ જેવી ચપળતાથી આજ લીધા આટીએ, અને તે હિન્દ માતાની હકીકતમાં ઉતારી આરતી, મોદી તને મનવાર છે અને ભલકાર દેતી ભારતી. હવે નીકળી સાંભળજો. જાજી ખમાયું વાહ મોદી વડનગરના વીરલા. હમિંગ બહુ આવે પેલા, હમિંગ આવે જોઈ લેજો જરા. જાજી ખમાયું વાહ મોદી વડનગરના વીરલા, આહા, કાઢી કલંક સી કલમ તે જે બહુ હતી પૂરી બલા. આહા, સે સ્વર્ગ એ સૃષ્ટિ તણું કશ્મીર ખોળો કુદરતી, મોદી તને મનવાર છે ભલકાર દેતી ભારતી, મોદી તને મનવાર છે ભલકાર દેતી ભારતી ભારતી. આહા આહા. લાખો જણાએ લોય રેડા ભાગવંતી ભોમને, અહો ભાગ્યાએ આત્માના જીવન રાખ્યા જોમને. સરદાર શ્યામા મુખર્જી સુભાષ બાબા સહમતી, મોદી તને મનવાર સે ભલકાર દેતી ભારતી, ભલકાર દેતી ભારતી. હા, ના તતની શંકા મૃગમદ પંકન ઘમ ઘમ ઘમકા ગુરુકા, ના તતની શંકા મૃગમદ પંકન ઘમ ઘમ ઘમકા ગુરુકા, ઢોલું કા ઠમકા હોવત હમકા ડમ ડમ ડમકા ડમરુકા ડમરુકા, રણતૂર રણંકા ભૈર ભણંકન ગગન જણંકા કહરેસા, જય દેવ સિદેસા હરન કલેસા મગન હમેશા માહેસા. આહા. લોક સાહિત્યની વાતો કરવા માટે આવ્યા છે. આપ જેવા બધા સૂક્ષ્મ શ્રોતાઓ જ્યારે સામે બેઠા છો, લોક સાહિત્ય એટલે ઝવેરચંદ મેઘાણી એમ કહેતા કે માનું ધાવણ 6 મહિના સુધી બાળકને ગણ કરે છે, એટલું લોક સાહિત્ય જીવનમાં ગણ કરે જેને જીવવું છે એના માટે. જેને જીવતરમાં જીવવું, કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ મળાય, કેમ આહાય, કેમ બોલાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ જીવાય અને કેમ મરાય, એ શીખવું હોય તો લોક સાહિત્યમાં શીખવા મળે. એટલા માટે લોક સાહિત્યના સપાખરા ગીતમાં કવિ એમ કહે છે, સનાતન ધર્મ માટે કેવું હોય તો ભલે સાહેબ પધારજો. કાંઈ ન હોત.
મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે રામ આએંગે. આહા આહા. ભભકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અજંકર તે નકતે ભણકે તળિયા પર બાતાઈ પંખર કાજત ટંગર બા કતે ડમરુઈ કટંકર શંકર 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 મહાદેવ શંકર મહાદેવ શંકર તે કૈલાસ હરે પર મે હર બોધ હરિ પશુપાલન કામ પ્રજાલન નાથ કરે નાથ કરે. આહા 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 આહા. જય હો. અહીંયા કાતો કામ કેલ કારી મીનાકારી કામ કાતો ગાયા કો પ્રણામ કાતો કાતો માન બાકી હાચો બાબા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, ખોટી છે દ્વારકા વાળો હાચો છે. બાબા હાચો. એક હિસરા કામ કૂડો દેવરો મદાન મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમીન પીન કૂડો અહંકાર.